ભગવાને આપણને બધાને માનવનું શરીર દીધું છે, માનવનો દેહ દીધો છે. આ દેહનો સાચો હેતુ છે હું? માનવનું શરીર ભગવાને દીધું છે શા માટે? જ્યારે જીવના 1 લાખ જન્મોના પુણ્યનો ઉદય થાય ને ત્યારે ભગવાન માનવનો દેહ આપે છે. અને માનવનો દેહ મળી ગયા પછી જીવના 1 કરોડ જન્મોના પુણ્ય જો ભેગા થયા હોય ને એને જ ભાગવતની કથા મળે છે. ભાગવતની કથા એ તો એટલી દુર્લભ છે કે ગમે તેને મળતી નથી. આ જગતમાં માનવનું શરીર એ દુર્લભ છે, માનવનો દેહ દુર્લભ, અને એનાથી પણ જો દુર્લભ વસ્તુ હોય તો એ છે ભગવાનના ગુણોની કથા. ભગવાનની કથા એ આપણને શીખવાડે છે કે આપણે જીવનને કઈ રીતે જીવવું જોઈએ. ભગવાને આપણને મનુષ્ય બનાવી અને અહીં મોકલા છે તો કઈ રીતે આપણે ખરા અર્થમાં માનવ બનવું જોઈએ આપણને કથા શીખવાડે છે. માનવ બની અને આવ્યા તો આ દેહનો કંઈક હેતુ તો હશે ને. ભગવાને માનવનું શરીર દીધું, 84 લાખ યોનીના ફેરા જીવ ફરે ને ત્યારે એને માનવનો દેહ મળે છે. માનવનો દેહ એ અતિ દુર્લભ દેહ છે. આ દેહનો સાચો હેતુ છે હું આપણે એ જાણવાનું છે. પણ આપણે બધા એવું જ માનીએ કે ભગવાને માનવનું શરીર દીધું છે, દુનિયામાં આવ્યા, ખાઈ પીને ધુબાકા મારો, ખાઈ પીને જલસા કરો, મોજ કરો. ઘણા એવું કહેતા હોય કે માનવ બન્યાસ તો હરો ફરો, મજા કરો, સંસારના સુખ ભોગવો. માનવનું શરીર એ ભગવાને આ સંસારના સુખ ભોગવવા માટે નથી કીધું. સંસારના સુખ તો આપણે બધી યોનિમાં ભોગવીને આવ્યા જ છે. ભગવાને એક ગધેડો બનાવ્યા હતા ને આપણને, અહીં બેઠા છે ને બધા ગધેડા બનીને આવ્યા છે, સીધા માનવ નથી બની ગયા. ગધેડો બનાવ્યો હોય ને ત્યારે ગધેડાને ઉકરડામાં આરોટે ને એને મજા જ આવે, એને એમ લાગે કે મને તો જીવનનું બધું સુખ છે.
સંસારના સુખ તો આપણે બધી યોનિમાં ભોગવા છે. આપણે એવું માનીએ કે ખાઈ પી અને મજા કરીએ, તો બધી યોનિમાં આપણે ખાઈ પીને જ આવ્યા છે. એકે યોનિમાં ભગવાને આપણને ભૂખા રાખ્યા? એક નાનું એવું બાળક હોય ને, એના હાથમાં તમે કંઈક ખાવાની વસ્તુ આપો, ચોકલેટ આપો ને, બધી યોનિમાં ખાઈ પી હરી ફરી સંસારના સુખ ભોગવીને જ આવ્યા છે. પણ માનવનું જે શરીર છે એ માત્ર સંસારના સુખ ભોગવવા માટેનું શરીર નથી. માનવનો દેહ એ તો ભગવાનની ભક્તિ કરવા માટેનો દેહ છે, ભગવાનનું નામ લેવા માટેનો આ દેહ છે.